જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો, તો હાલમાં dantiwada ડેમમાં પાણીની આવક ચારસો ને અગિયાર ક્યુસેક જેવી પાણીની આવક છે અને dantiwada ડેમની સપાટી પાંચસો ને સુડસઠ પોઈન્ટ સત્તાણું ફૂટે પહોંચી ગઈ છે અને dantiwada ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ શકો છો, સરદાર સરોવર ડેમ ભરાવાથી કેનાલ દ્વારા dantiwada ડેમમાં નવા નીર આવ્યા છે. તમે જોઈ શકો છો વિડીયો મિત્રો. આ વખતે dantiwada dam ભરાણો નથી, એના લીધે સરદાર સરોવર ડેમમાંથી dantiwada ડેમમાં નવા નીરના પાણી આવ્યું છે. ખેડૂતો મિત્રોની ખુશીનો માહોલ જામ્યો છે. બે હજાર ચોવીસમાં સરદાર સરોવર ડેમ દ્વારા dantiwada ડેમમાં નવા નીર આવ્યા છે. અને આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.